Dhabkar ચેનલના સર્વ દર્શક મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 3 નવેમ્બર. હવે હવામાન વિશે વાત કરીએ તો મિત્રો, આ નવેમ્બર મહિનામાં તાપમાન ઊંચું છે અને હજી ઊંચું રહે છે. મિત્રો, સવારમાં અને રાત્રે ઠંડી અને દિવસે ઊંચા તાપમાનનો હજી આપણે 10 નવેમ્બર સુધી તો સામનો કરવો જ પડશે. મિત્રો, ઉત્તર ભારતમાં રેકોર્ડ બ્રેક ઓક્ટોબર મહિનાનું ઊંચું તાપમાન રહ્યું છે અને કોઈ મજબૂત ખાસ વીડી આવ્યું નથી, એટલે ત્યાં બરફ વર્ષા થઈ નથી અને તાપમાન ત્યાં પણ ઊંચું રહ્યું છે, એટલે આપણે ઊંચું રહ્યું જ છે રેકોર્ડ બ્રેક. સપ્ટેમ્બર મહિનામાં વરસાદી વાતાવરણ હતું એટલે નોર્મલથી થોડું તાપમાન નીચું રહ્યું હતું, પણ ઓક્ટોબર મહિનો રેકોર્ડ બ્રેક રહ્યો અને નવેમ્બરમાં પણ ઊંચું જ છે મિત્રો. હવે મિત્રો વાત કરીએ તો આજ 3 નવેમ્બર, 4 નવેમ્બર નોર્મલ કરતાં 1-2 ડિગ્રી ઊંચું રહેશે. ત્યાર પછી 5-6 નવેમ્બરમાં આ 3-4 નવેમ્બર કરતાં વધારે રહેશે તાપમાન. ત્યાર પછી 7, 8 અને 9 નવેમ્બરમાં 4-5 કરતાં થોડું નીચું તાપમાન રહેશે, એકાદ બે ડિગ્રી. પાછું 10 નવેમ્બરે વધશે. એટલે મિત્રો, સરેરાશ તો નોર્મલ કરતાં ઊંચું જ રહેશે, પણ આ દિવસોમાં જે મેં ગણાવ્યા તેમાં ઊંચા નીચું તાપમાન થશે, નોર્મલની ઉપર રહેશે. હવે મિત્રો પવનની વાત કરીએ તો 3-4 નવેમ્બરમાં થોડા અસ્તવ્યસ્ત થશે પવનો, ક્યારેક પૂર્વ વાશે, ક્યારેક ઉત્તર પૂર્વના થશે, ક્યારેક ઉત્તર પશ્ચિમના થશે, ક્યારેક પૂર્વના થશે. 5 નવેમ્બર પછી ઉત્તર ને ઉત્તર પૂર્વના ભૂર પવનો સેટ થશે. અને મિત્રો 11 આજુબાજુ ઉત્તર ભારતમાં એક વીડીની શક્યતા છે, જે હજી તો આગોતરું કહેવાય, પણ ત્યાર પછી બરફવર્ષા થાય તો તાપમાન નીચું જાય, તે આપણને આગળની તારીખોમાં ખબર પડશે. મિત્રો વીડીની વાત કરું ને મિત્રો, ઈરાન ઉપરથી અફઘાનિસ્તાન, પાકિસ્તાન થઈ અને ઉત્તર ભારતમાં આવતી હોય છે અને તે હિમાલય અને ત્યાંના રાજ્યોમાં બરફવર્ષા થતી હોય છે અને અમુક રાજ્યોમાં વરસાદ થતા હોય છે. અને થોડી નીચે હોય ત્યારે ઉત્તર ગુજરાત કચ્છના અમુક ભાગો સુધી વરસાદ થતા હોય છે. બહુ નીચી હોય ત્યારે આપણે અહીંયા છાંટા છૂટીને વાદળો થતા હોય છે. એટલે મિત્રો એવી વીડી કોઈ હાલ ખાસ આવી નથી ઉત્તર ભારતમાં. 11 તારીખ આસપાસ એક વીડી આવે એવું શક્યતા છે, પણ તે પણ નોર્મલથી ઊંચી રહેશે, નીચી નથી. એટલે અને હજી આગોતરું કહેવાય, તે તારીખ નજીક જઈએ ત્યારે ખબર પડે. હાલ આપણે તાપમાનમાં કોઈ શક્યતા નથી ઘટવાની. એટલે મિત્રો તમને આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.